Vadodara શહેરની સંસ્કારી નગરીમાં નવા વર્ષના પ્રારંભે હત્યા અને અકસ્માતોના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે. વડોદરાની સંસ્કારી નગરીમાં જાણે કે દારૂડિયાઓએ વડોદરા શહેરને બાનમાં લીધું હોય તેવું ફલિત થઈ રહ્યું છે. ઉપરા છાપરી બનતી આ ઘટનાઓથી પોલીસ તંત્ર સામે પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. નવા વર્ષની સાંજે દારૂના નશામાં ચૂર એક અર્ટિગા કાર ચાલકે શ્રમજીવી પરિવારના ચાર વર્ષના માસૂમ સૂતેલા બાળકને કારની નીચે કચડી નાખી તેનું મોત નિપજાવ્યું હતું, જેમાં કાર ચાલક નબીરાને દારૂના નશામાં ઝડપી સ્થાનિકોએ ભરપૂર મેથી પાક ચખાડ્યો હતો. આ બનાવની શાહી હજુ સુકાઈ નથી ત્યાં ગત રાત્રિએ વડોદરા શહેરના નટુભાઈ સર્કલ ખાતે ઇનોવા કાર ચાલકના નબીરાએ ચાર ગાડીઓને દારૂના નશામાં અડફેટે લીધી હતી અને સામાન્ય પ્રજા પણ હવે પોલીસ તંત્ર વિશે એવો સવાલ પૂછતી થઈ છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં લોકો બેફામ દારૂ પીને ગાડી હંકારી રહ્યા છે, તો આ દારૂ આવે છે ક્યાંથી? ઉપરા છાપરી વડોદરા શહેરમાં બનતા હિટ એન્ડ રન અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવોથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે કે ઘરેથી નીકળ્યા પછી ઘરે સુરક્ષિત પરત ફરીશું કે નહીં. હવે જોવાનું રહ્યું કે વડોદરા શહેર પોલીસ કમિશનર આ ઘટનાઓ પરથી કેવા પ્રકારની યોગ્ય અને તટસ્થ કાર્યવાહી કરે છે.